टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસોથી આખી દુનિયામાં બસ એક જ સવાલ ગુંજી રહ્યો છે કે શું અમેરિકા આખરે ઈરાન પર હુમલો કરશે કે નહીં? સવાલ મોટો છે અને સંકટ ગંભીર છે. બંને દેશો વચ્ચે ટેબલ પર તો વાતો ઘણી થઈ, પણ એ વાતો અને એ મૌન તો માત્ર એક છળ હતું. અંદર ખાને તો કંઈક બીજું જ રંધાઈ રહ્યું છે. હકીકત એ છે કે બંને તરફથી યુદ્ધની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. શાંતિના મોહરા પાછળ હથિયારો ધારદાર કરવામાં આવી રહ્યા છે. આજે અમે તમને વિસ્તારથી સમજાવીશું કે આખરે યુદ્ધના આ ભણકારા કેટલા સાચા અને વિનાશની સંભાવના કેટલી પ્રબળ છે. ઓમાનની ધરતી પર ગયા અઠવાડિયે અમેરિકા અને ઈરાનના રાજદ્વારીઓ વચ્ચે મધ્યસ્થીઓ મારફતે વાતચીત થઈ. આ એ જ સમય હતો કે જ્યારે પ્રેસિડેન્ટ ટ્રમ્પે સમુદ્રમાં નૌકાદળનો કાફલો ખડકી દીધો અને નવા સૈન્ય હુમલાના ડરથી દુનિયા ફફડી રહી હતી. મધ્ય પૂર્વમાં અમેરિકાનું સૈન્ય બળ વધારી રહ્યું છે. આ ખાસ વાત છે, કેમ કે ઈરાન પર અમેરિકાના હુમલાની યાદો હજી પણ તાજી છે. તમને ખ્યાલ હશે કે જૂનના મધ્યમાં ઇઝરાયેલે ઈરાનના પરમાણુ અને સૈન્ય ઠેકાણા ઉપર હુમલા કર્યા હતા, જેના પછી અમેરિકાએ પણ ઈરાનની ત્રણ ન્યુક્લિયર સાઇટ્સને નિશાન બનાવી હતી. આ તણાવ વચ્ચે ઈરાન તરફથી આ તણાવ ઘટાડવાની જવાબદારી ઓમાનને સોંપવામાં આવી. આખરે અમેરિકા અને ઈરાન વચ્ચે વાતચીત થઈ પણ ખરી. જોકે હજી કદાચ તમારા મનમાં સવાલ થાય કે આખરે અમેરિકા અને ઈરાનની વચ્ચે વાતચીતનો એજન્ડા શું છે? બંને દેશો વચ્ચેના વિવાદનું મુખ્ય કારણ યુરેનિયમ એનરિચમેન્ટ છે. આ જ પ્રક્રિયાનો ઉપયોગ કરીને પરમાણુ બોમ્બ બનતા હોય છે. અમેરિકા અને ઇઝરાયલ નથી ઈચ્છતા કે ઈરાનની પાસે પરમાણુ બોમ્બ આવે. ઈરાને સ્પષ્ટ કર્યું છે કે ગમે તે થાય, અમે યુરેનિયમ એનરિચમેન્ટ સંપૂર્ણપણે બંધ તો નહીં જ કરીએ. અમેરિકા અને ઈરાન વચ્ચે હવે પછીની વાતચીત ક્યારે થશે એની કોઈ જાહેરાત સુધી કરવામાં નથી આવી. બધું જ અધ્ધરતાલ છે. આ અનિશ્ચિતતા વચ્ચે ટ્રમ્પ ઇઝરાયેલી મીડિયા સામે આવે છે અને ઈરાનને ચેતવણી આપતા રહે છે. ઇઝરાયેલની એક ચેનલ સાથેની વાતચીતમાં ટ્રમ્પે ચોખ્ખા શબ્દોમાં કહ્યું કે જો ઈરાન સાથે કોઈ સમજૂતી નહીં સધાય તો અમેરિકાએ બહુ જ આકરું પગલું ભરવું પડશે. ટ્રમ્પનો અંદાજ બિલકુલ સ્પષ્ટ છે, કાં તો તમે અમારી શરતો માનો, નહીં તો અમેરિકાના હુમલાનો સામનો કરવા તૈયાર રહો.
હવે આ ધમકી છે કે પછી કોઈ મોટા તોફાનની પૂર્વ તૈયારી, એ તો સમય જ કહેશે. પણ અત્યારે તો વાતચીત આરપારની લડાઈ પર આવીને અટકી ગઈ છે. મંગળવારે ટ્રમ્પે જાણે દુનિયાને વિચારમાં મૂકી એવી વાત કહી. ટ્રમ્પ હવે મધ્ય પૂર્વમાં બીજું એરક્રાફ્ટ કેરિયર મોકલવાનું વિચારી રહ્યા છે. અમેરિકન નૌકાદળનો એક આખો કાફલો તો ત્યાં પહેલેથી જ ખડકાયેલો છે. જો ગયા અઠવાડિયે શરૂ થયેલી ઈરાન સાથેની વાતચીત નિષ્ફળ જશે તો આ કાફલો ઈરાન પરના હુમલાને વધુ પ્રચંડ બનાવશે. યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે ત્યારે ઇઝરાયેલના પીએમ બેન્જામિન નેતન્યાહુ ટ્રમ્પને મળવા માટે અમેરિકા પહોંચી ગયા છે. નેતન્યાહુને મળતા પહેલા ટ્રમ્પે દાવો કર્યો હતો કે ઇઝરાયેલના પીએમ પોતે પણ ઈરાન સાથેની સમજૂતી ઈચ્છે છે. ટ્રમ્પનું માનવું છે કે ઈરાન સાથેની વાતચીત આશાસ્પદ છે અને તેમાંથી કંઈક નક્કર પરિણામ નીકળી શકે છે. હવે સવાલ એ છે કે જે નેતન્યાહુ ઈરાનના મામલે હંમેશા આક્રમક રહ્યા છે, શું તેઓ ખરેખર ટ્રમ્પની આ સમજૂતીની વાતમાં સુર પુરાવશે કે પછી આ પડદા પાછળની કોઈ નવી રાજરમત છે? ઈરાનમાં જ્યારે મુલ્લાઓના શાસન વિરુદ્ધ જનતા રસ્તા પર ઉતરી ત્યારથી જ અમેરિકા અને ઈરાન વચ્ચેના સંબંધો વણસ્યા છે. લોકો મોંઘવારીથી ત્રસ્ત હતા, આક્રોશમાં હતા, પણ જેમની જવાબદારી જનતાની સુરક્ષા કરવાની હતી એ જ સુરક્ષા દળોએ અત્યંત ક્રૂરતાથી આ આંદોલનને કચડવાનું શરૂ કર્યું હતું. આ કોઈ સામાન્ય ઘર્ષણ નથી, આ એક જીવતો જાગતો નરસંહાર હતો. આંકડા સાંભળશો ને તો હચમચી જશો. અત્યાર સુધીમાં અંદાજે સાત હજાર લોકો હિંસાની આ આગમાં હોમાઈ ચૂક્યા છે. આ ભયાનક સ્થિતિ જોઈને ટ્રમ્પે પણ મૌન તોડ્યું હતું. ટ્રમ્પે અત્યંત આકરા શબ્દોમાં ચેતવણી આપી હતી કે જો ઈરાન પોતાના જ લોકોની હત્યા કરવાનું ચાલુ રાખશે તો અમેરિકા તેમના પર એવો જોરદાર પ્રહાર કરશે કે જેની કોઈએ કલ્પના નહીં કરી હોય. ટ્રમ્પ તો ત્યાં સુધી બોલી ગયા કે તેઓ ઈરાનના શાસકોને નરકનો રસ્તો બતાવી દેશે. ઈરાન સાથે તણાવ વધતા જ અમેરિકાએ અરબી સમુદ્રમાં પોતાનો સૌથી શક્તિશાળી aircraft carrier U S S Abraham Lincoln મોકલી આપ્યું. આ એકલું નથી આવ્યું, તેની સાથે ત્રણ વિનાશક ડિસ્ટ્રોયર પણ તૈનાત કરવામાં આવ્યા છે. દુનિયાને પોતાની તાકાત બતાવવા માટે અમેરિકી સેનાએ સોશિયલ મીડિયા પર આ જહાજોના ફોટા મૂક્યા. આ કાફલો હોર્મુઝની સમુદ્રધની અને લાલ સમુદ્રમાં અગાઉથી હાજર અન્ય ત્રણ ડિસ્ટ્રોયરની સાથે જોડાઈ ગયો છે. આ યુદ્ધ જહાજોની સાથે લગભગ સત્તાવનસો વધારાના સૈનિકોને પણ મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. પર્શિયન ગલ્ફમાં સાન્ટા બાર્બરા, કેનબેરો અને તુલસા જેવા લિટોરલ કોમ્બેટ શિપ્સ ખડે પગે ઊભા છે.
જેથી જો ઈરાન સમુદ્રમાં સુરંગો બિછાવે તો તેને તાત્કાલિક સાફ કરી શકાય. આકાશમાં પણ તૈયારીઓ ઓછી નથી. અમેરિકાના સેન્ટ્રલ કમાન્ડે જાહેરાત કરી છે કે F fifteen E Strike Eagle fighter jets હવે મધ્ય પૂર્વમાં હાજર છે, જે પ્રાદેશિક સુરક્ષાના નામે ગમે ત્યારે ત્રાટકવા તૈયાર છે. સેટેલાઇટ તસવીરોથી એ પણ ખુલાસો થયો છે કે કતારના અલ ઉદૈદ બેઝ પર અમેરિકાએ પોતાની પેટ્રિયોટ મિસાઇલોને ટ્રક લોન્ચર્સ ગોઠવી દીધા છે. આનો સીધો અર્થ એ નીકળે છે કે હવે આ મિસાઇલો કોઈ એક જ જગ્યાએ સ્થિર નથી, તેને ગમે ત્યારે રક્ષણ માટે ખસેડી શકાય છે અથવા હુમલો કરવા માટે ઝડપથી તૈનાત પણ કરી શકાય છે. સંઘર્ષની આ પરાકાષ્ઠા છે જ્યાં એક પણ ભૂલ ભયાનક વિનાશ નોતરી શકે છે. અમેરિકાની યુદ્ધની તૈયારીઓ જોઈને ઈરાનમાં અત્યારે જબરજસ્ત ફફડાટ છે અને આ ડર જ ઈરાનના ટોચના અધિકારીઓને ખેંચીને ઓમાન લઈ ગયો છે. અત્યારે ઓમાન અમેરિકા અને ઈરાન વચ્ચે મધ્યસ્થી તરીકેની ભૂમિકા ભજવી રહ્યું છે. ઈરાનનો ઈરાદો બહુ સ્પષ્ટ છે કે ગમે તે રીતે ઓમાન અમેરિકાને સમજાવે અને આ હુમલાને રોકી લે, પરંતુ અહીં રમત ડબલ છે. એક તરફ શાંતિની વાટાઘાટો ચાલી રહી છે અને બીજી તરફ ઈરાન તેના પાડેલા સાપોલિયાઓને દૂધ પીવડાવવા તૈયાર કરી રહ્યું છે. હુતી, હેઝબોલ્લા અને હમાસ જેવા પ્રોક્સી સંગઠનોને ઈરાને સાબદા કર્યા છે અને હુમલો કરવા માટે તૈયાર રહેવા કહી દીધું છે. આ બેધારી નીતિ જ બતાવે છે કે ઈરાન અંદરથી કેટલું હચમચ્યું છે. અમેરિકાની તૈયારી જોતા ઈરાને પણ પોતાની રીતે તૈયારીઓ શરૂ કરી છે. ગયા વર્ષના હુમલામાં જે બેલેસ્ટિક મિસાઇલ ફેસિલિટીઝને નુકસાન થયું હતું એનું સમારકામ ઈરાને વીજળીની ગતિએ કરી દીધું. બીજી તરફ પરમાણુ મથકો જે ઇઝરાયલ અને અમેરિકાના નિશાન પર હતા ત્યાં સમારકામની ગતિ એકદમ ધીમી છે, જે બતાવે છે કે ઈરાનની સૈન્ય વ્યૂહરચના કેવી છે. એક બાજુ અમેરિકાએ પોતાનો કાફલો તૈનાત કર્યો અને ટ્રમ્પ નવા હુમલાની વેતરણમાં છે, ત્યારે ઈરાન જાણે છે કે જો યુદ્ધ થશે તો વળતો પ્રહાર મિસાઇલોથી જ થશે. ઈરાન ઈચ્છે છે કે તેની મિસાઇલ શક્તિ પાવરફુલ રહે, જેથી એ ઇઝરાયલ અને આસપાસના અમેરિકી ઠેકાણાઓને નિશાન બનાવી શકે. નિષ્ણાતો પણ આ વાતને કન્ફર્મ કરે છે કે જૂનમાં બાર દિવસની લડાઈમાં બે ડઝન સ્થળોને નિશાન બનાવાયા, જેમાંથી અડધાથી વધુ સ્થળોએ ફરી બાંધકામ ધમધમી રહ્યું છે. ઈરાન અત્યારે પરમાણુ કેન્દ્રોને બદલે મિસાઇલો પર વધુ ધ્યાન આપી રહ્યું છે, કારણ કે મિસાઇલો જ તેનું તાત્કાલિક સુરક્ષા કવચ છે. પરમાણુ હથિયારો વિકસાવવામાં સમય લાગે છે અને આંતરરાષ્ટ્રીય નજર પણ રહે છે. અત્યારે ઈરાન વાટાઘાટોની આડમાં પોતાની સૈન્ય શક્તિને ધારદાર બનાવી રહ્યું છે, જેથી જો વાતચીત નિષ્ફળ જાય તો અમેરિકાના હુમલા વખતે પોતાનો બચાવ કરી શકે. ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયન હવે દુનિયાની સામે એક નવો ટ્વિસ્ટ લઈને આવ્યા છે. તેમણે કહ્યું કે ઈરાન પરમાણુ હથિયાર બનાવવા માંગતું નથી. તેમણે ચોખ્ખા શબ્દોમાં કહ્યું કે અમે કોઈ પણ પ્રકારની તપાસ અને ઇન્સ્પેક્શન માટે તૈયાર છીએ. જો કે તેમણે સ્પષ્ટ ચેતવણી પણ આપી કે ઈરાન કોઈની ખોટી અને અતિશય માંગણીઓ સામે ક્યારેય ઝૂકશે નહીં.
હવે તમારા મનમાં કદાચ સવાલ થતો હશે કે પરમાણુ બોમ્બ નથી જોઈતા તો પછી શા માટે યુરેનિયમ એનરિચમેન્ટ કરવામાં આવી રહ્યું છે? ઈરાન બચાવમાં કહે છે કે અમે પરમાણુ ઉર્જા મેળવવા માંગીએ છીએ, લોકોના ઘરોને તોડી પાડવા નહીં, પરંતુ લોકોના ઘરોમાં વીજળી પહોંચાડવા માંગીએ છીએ. જોકે અમેરિકા અને ઇઝરાયલ આવી વાતો પર સ્વાભાવિક રીતે વિશ્વાસ ન જ કરે. ટ્રમ્પના ભૂતકાળને જોતા ઈરાનના શું હાલ થશે એના વિશે કંઈ પણ કહેવું મુશ્કેલ છે. એક વાત પાક્કી છે કે અમેરિકા અને ઇઝરાયલ કોઈ પણ સંજોગોમાં ઈરાનના હાથમાં પરમાણુ બોમ્બ આવવા દેશે નહીં. ટ્રમ્પ ઈરાનને બરબાદ કરે એવી પૂરેપૂરી સંભાવનાઓ લાગી રહી છે.